નમસ્કાર ખેડૂત મિત્રો, હું તોફિક સિપાઈ અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ વાંકિયા ગામમાં પ્રગતિશીલ ખેડૂત પાસે. તો એમના મુખેથી સાંભળીએ કે એને અરિહંતની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને કેવું રિઝલ્ટ મળ્યું છે. તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવો ને.
મારું નામ ખોરજિયા મોયુદ્દીન હુસેન, મારું ગામ વાંકિયા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. મારા મોબાઈલ નંબર 701618784.
મૈદીનભાઈ, તમે જીરાની અંદર અરિહંતની કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે?
મેં અરિહંતની મેગ્નેટ કીટનો ઉપયોગ કર્યો હતો.
બરાબર. કેટલા વીઘામાં કેટલી મેગ્નેટ કીટનો ઉપયોગ કર્યો?
3 વીઘામાં એક કીટ.
ઓકે, તો તમારે ટોટલ કેટલા વીઘાનું જીરું છે?
મારે 20 વીઘાનું જીરું છે.
બરાબર. કેટલી કીટોનો ઉપયોગ કર્યો?
મેં 20 વીઘામાં 7 કીટનો ઉપયોગ કર્યો.
બરાબર. તો તમે 20 વીઘાની અંદર આપણે 7 કીટોનો ઉપયોગ કર્યો, એ કીટોનો ઉપયોગ કર્યા પછી તમને કેવા પરિણામ દેખાય છે?
મને રિઝલ્ટ બહુ સારું મળ્યું.
બરાબર.
અને આપણી ભલામણથી અમુક ખેડૂતને આપણે લેવડાવી કીટ.
બરાબર. તમારું રિઝલ્ટ તમે વાપરીને પછી રિઝલ્ટ જોઈને બીજા ખેડૂત પણ લઈ ગયા.
લઈ ગયા.
બરાબર છે. તો હવે આ મેગ્નેટ કીટનો અમારા બીજા અરિહંત ગ્રુપ સાથે જોડાયેલા ખેડૂત મિત્રોને તમે ભલામણ કરશો?
હું તો હા, હું બધા ખેડૂત મિત્રોને ભલામણ કરીશ કે આ કીટનો ઉપયોગ કરજો, આનું રિઝલ્ટ આપણે નરી આંખે જોઈ શકાય છે.
બરાબર. નમસ્કાર, thank you ખૂબ.